જો ભાઈ, આપણે દવાનું મિક્સન ભેગું બધું કમ્પ્લીટ કરી લો, બેલર નાખી દઈએ. રેડી, આ દવાનું મિક્સન બધું પડી ગયું, હવે રેડી. ચાલુ મોટરથી બેલર. જો મિત્રો, બેલર ભરાયો. આખો ભરલો ને દીનુભાઈ? આખો ભરવાનો છે દીનુભાઈ ગયો. જો મિત્ર, દવા છટાય છે સનેડાથી. દીનુભાઈ આવ્યા છે. આ હારું દી આગળ હેઠા વરી જા, વરી ગયું. વાહ વાહ વાહ, આ આવી ગયો સનેડો. જો મિત્રો, આની મજા. હું છાંટતા વાર લાગે ભાઈ આ સાધનમાં ગાય ઘા. જો મિત્ર, આમાં બધેમાં છટાઈ ગઈ એક પડામ કમ્પ્લેટ, અને હવે ઉનિકમનો રહ્યો. આ પડો એક આખો છટાઈ ગયો. જો મિત્ર, હવે આટલું રહ્યું છે, આમાં એક આગણી છટાઈ જાય એટલે રેડી. પછી ઓલો નીચલા ભાગમાં વહી જાવ. છટાઈ ગઈ, રેડી. આ પડાનું કામ પૂરું થઈ ગયું, હવે નીચલામાં આપણે જાય. હવે નીચલામાં વહી જાવ.
જો મિત્રો, બીજા પડામ ચાલુ કર્યું આપણે, માછલો ભાગ છાંટી લીધો છે અને આગળ દીનભાઈ આવ્યા તો બીજા ભાગ નીચલામાં ચાલુ કર્યું. જો ઓલે હેઠે ઉથલ દેવા ગયા છે અને દીનભાઈ છેઠથી કારીગર છે. જોઈ લે, વાર લીધો આગળ હો. ફટાફટ કામ એટલે સુપરમાં સુપર એનું કામ. જોઈ લ્યો, સારામાં સારું એનું કામ હો, ઘટે જ નહીં. વાહ. જો મિત્રો, પેસરે હારા મારો. મિત્રો, આપણે ઓલે હેઠેથી લીધું હતું, અહીંયા સુધી છાંટી, આગળ છટાઈ જાય કમ્પ્લીટ. અને આમ વરસાદનો આર્ડર છે, પણ આવી જાય તો ભારી કામ થાય.
જો મિત્રો, છટાઈ ગઈ હો દવા આપણી, હેઠા મોર ખાલી રહી. આ બધે પટમાં છટાઈ ગઈ. હવે આ હેઠા મોર રહી છે, છટાઈ જાય એટલે વાત થઈ રેડી. ભાઈ ભાઈ મોજ એટલે મોજ હો કામ કરવાની. જો મિત્રો, ચારે હેઠા કમ્પ્લીટ આ છટાઈ ગઈ દવા આપણી. અને હવે જો વરસાદ આવી જાય ભલે, ને પાણી ચાલુ કરવાનું થાય આપણે. આ છટાઈ ગઈ, બેલર ખાલી થવા આવ્યો હવે તો હેઠે પૂગી જાય એટલે રેડી. છટાઈ ગઈ બધે કમ્પ્લીટ.